અંગિયા ખાતે ટોલનાકામાં નાના વાહનો અને સ્થાનિક ટ્રક માલિકોને થતી મુશ્કેલી બાબતે નખત્રાણા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
માણી સાંગનારા ગામનો સરપંચ છું. અમારે તકલીફ એ છે કે અમારી જે આજુબાજુની જે લોકલ કપચી રેતીની ગાડીઓ હાલતી હોય, સમજી લો કે બે કિલોમીટર ઉપર હાઈવે હાઈવે ઉપર હાલવાનું અને વિથોણ જવું, ધાવડા જવું, તોય પણ એ લોકોનું કાયદેસર ટોલ ટેક્સ ભરવું પડે છે. અને જે માસિક પાસ આપે છે તો રોજના સો રૂપિયા લઈ લે છે. હવે અમારે ઘણે ઘણી વખત આઠ આઠ દિવસ સુધી ફેરા કોઈ હોતા નથી, તેમ છતાં ટેક્સ ભરવાનો થાય છે. આ અમારી રજૂઆત છે.
આજરોજ પ્રાંત અધિકારી શ્રીને અંગિયા ટોલ નાકા બાબતે જે કનડગત છે અને જે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે એ માટે આવેદનપત્ર આપવામાં આવ્યો. ખાસ કરીને અત્યારે છેલ્લા દસ દિવસથી નાના વાહનો એટલે જે ધંધાદારી છોટા હાથી, રિક્ષા, બોલેરો, જે ખેડૂતો, પશુપાલકો, કેટરિંગવાળા, મજૂરો લેબર લઈને જાય છે, એના પાસે સ્થાનિકમાં ટોલ ઉઘરાવવામાં આવે છે અને આ ટોલ ઉઘરાવવામાં ખૂબ જ માથાભારી કરી રહી છે. જે કંપની છે ધમકીઓ આપી રહી છે, મારકૂટ કરી રહી છે અને પોલીસ ફરિયાદો જેવા વિષયો સુધી જાય છે. બીજો વિષય હતો કે સ્થાનિક ટ્રકો અને સ્થાનિક જે ટોલ છે એને ફ્રી આપવામાં આવે. કોઈપણ પ્રકારની જાણકારી જે ટોલની બારે સુવિધા બોર્ડ બોર્ડ લગાવવામાં આવ્યો નથી, જેથી લોકોને ખબર નથી પડતી કે ત્યાં શું સુવિધા છે અને શું આપવાનું છે. ટોલ નાકાની બાજુમાં જે જાહેર શૌચાલય, લાઈફ જેકેટ, પીવાનું પાણી જે સગવડો આપવાની ત્યાં અત્યારે કોઈ પણ સગવડો નહીવત છે અને માત્ર ને માત્ર ટોલ ઉઘરાવવામાં આવે છે. આ તમામ પ્રશ્નો કાયદાકીય વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પણ આ પ્રાંત અધિકારીની રજૂઆત કરવામાં આવી છે અને તમામે તમામ આસપાસની તમામ પંચાયતો, સરપંચ સંગઠન અને સ્થાનિક આગેવાનો તમામે અત્યારે પ્રથમ તબક્કામાં આ દસ દિવસની મુદત આપી પ્રાંત અધિકારીશ્રીએ ખૂબ આશ્વાસન આપ્યો છે અને ખૂબ પોઝિટિવ રીતે સહયોગ કર્યો છે. સાથે તાલુકા ભાજપના પ્રમુખ દિલીપભાઈ, જયસુખભાઈ, હંસરાજભાઈ ચેરમેન, તમામ સરપંચો, બધા લોકોએ આ વિષયને બધા લોકો લોકોએ આગળ લઈ જવા અને એનું તાત્કાલિક ઉકેલ આવે એ માટે પ્રયત્નો કરી રહ્યા છે. જો દસ દિવસમાં નહીં ઉકેલાય તો ખૂબ ઉગ્ર આંદોલન આ વિસ્તાર કરશે એવું જણાવેલ છે.
અમારી તો પહેલી તો એ જ સમસ્યા છે કે આ અહીંયા નખત્રાણા આજુબાજુ વિસ્તારના જેટલા પણ નાના વાહન ચાલકો છે એ લોકો પાસે ઓચિતાના, જેને કહીએ કે આપણે છેલ્લા દસ પંદર દિવસથી એ લોકો ટોલ ઉઘરાવવાનું ચાલુ કરી દીધું છે. અને મને નથી લાગતું કે ભારતની અંદર ક્યાંય પણ આવા છોટા હાથી કે ઓલા છકડાને હોય છે એનું ક્યાંય ટોલ લેતા નથી, પણ આ હવે મને લાગે છે એ લોકોનો પર્સનલ છે એવું બધું, પર્સનલ સરકાર હોય ને પર્સનલ ટોલ ટેક્સ હોય એવું છે. તો એના માટે અમે આવેદન દેવા માટે આવ્યા હતા.